જ્યાં સુધી સિહોર નગરપાલિકામાં રહીશ ત્યાં સુધી ભ્રષ્ટાચાર સામેની લડાઈ પૂરી નિષ્ઠાથી કરીશ. જયરાજસિંહ મોરી.
ઓકે.
જયરાજસિંહ મોરી, નગરસેવક, સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4. તાજેતરમાં જે સિહોર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ અને એમાં ખાસ કરીને વોર્ડ નંબર 4માં જે મારા પર લોકોએ વિશ્વાસ મૂક્યો છે, તો સર્વપ્રથમ તો હું મારા તમામ મતદારોનો હું આભાર વ્યક્ત કરું છું, જે સૌને નમન કરું છું. અને સાથે સાથે આ સમગ્ર ચૂંટણી દરમિયાન મને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જે કોઈએ પણ મદદ કરી છે એ તમામનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી જે ભ્રષ્ટાચાર વિરોધની જે આ લડાઈ છે એમાં લોકોએ મતરૂપી મને જે સાથ સહકાર આપ્યો છે, તો એ લોકોને પણ હું કહેવા માગું છું કે તમારા જે વિશ્વાસથી મને મત આપ્યો છે તો તમારો વિશ્વાસ એ એળે નહીં જાય. જો વોર્ડ નંબર 4ની આપણે વાત કરીએ તો મહાત્મા ગાંધીજીનું એક પ્રિય ભજન હતું કે વૈષ્ણવજન તો એને કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો આપ સૌને હું એ કહેવા માગું છું કે આપ સૌની તકલીફમાં હું હરહંમેશ ઊભો રહીશ અને ટૂંક સમયમાં જ તે વોર્ડ નંબર 4માં એક કાર્યાલય ખોલવામાં આવશે, જેમાં કોઈ પણ વ્યક્તિ પોતાની સમસ્યાઓ માટે થઈને સંપર્ક કરી શકશે. અને તદુપરાંત જે આપણી ભ્રષ્ટાચાર માટેની લડાઈ છે તો એમાં હું ક્યાંય પણ પાછી પાની નહીં કરું. અને ખાસ કરીને આપણે મીડિયાના માધ્યમથી હું આજ જણાવવા માગું છું કે જે કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય એ જે આની નોંધ લેતા હોય તો એમના સુધી મારે એ વાત પહોંચાડવી છે કે આજ પછી કે સિહોરનું કોઈ પણ કામ હોય એ પૂરેપૂરું અને નિયમ અનુસાર કરવાની જો તૈયારી હોય તો જ એમણે કામ રાખવું. કારણ કે જે ચૂંટણી પ્રચાર દરમિયાન હું લોકોને મળ્યો એટલે ઘણા બધા લોકોની એવી ફરિયાદો હતી કે પૂરું કામ થતું નથી અને પૈસા કોન્ટ્રાક્ટરને પૂરા મળી જાય છે. તો મારે એટલું જ કહું, હવેથી જ્યાં સુધી હું સિહોર નગરપાલિકામાં છું ત્યાં સુધી આ વાતને સામે હું જ્યાં સુધી રહીશ ત્યાં સુધી પૂરેપૂરા તન મન અને ધનથી એની સામે લડતો રહીશ, પૂરી નિષ્ઠાથી હું લડતો રહીશ. અને જે બજારમાં ચર્ચાઓ ચાલે છે પડીકાઓની, તો એ પડીકા સિસ્ટમ બંધ કરવાની મારી નેમ રહેશે. અને લોકોને હું ખાતરી આપું છું કે જ્યાં સુધી હું નગરપાલિકામાં છું ત્યાં સુધી પૂરેપૂરી પારદર્શકતાથી વહીવટ થાય એની હું તકેદારી રાખીશ અને એ માટે જ્યાં પણ લડવું પડશે ત્યાં હું સામી છાતીએ લડીશ.
કાર્યાલયનો કાંઈ તમારા.